હે બાપા,
ઓ
એટલો બધો લોભ ન કર્યો હોત તો આપણી જાનમાં આપણે ત્રણ ને તે મારી જાનમાં.
કા બીજા આવે છે, બીજા શું છે, બીજા આ તારા હા હારા નીવડાઈ રહ્યા ને બે મોળા છે, એટલે મેં કીધું એટલે જાનિયા ગણાય.
હા, કેમ એમને તાવ આવી ગયો હે? મોળા હે એટલે
લે તાવ નહીં, બે નથી ખર્ચો ભોગવી કે એવું એમ
ઠેક, એટલે આપણે એટલા જઈને ટૂંકમાં પતાવવાનું ઠેક
ટૂંકમાં વાળવાનું.
થોડા ગરીબ છે.
હા હા.
એવું છે. ઓય હાલો તે.
એ આવો આવો ગોરફા આવો, રામ રામ.
આ આયા. રામ રામ. એ ભલા મેં મોટરસાયકલ તો મોકલાય ને હામું.
એટલે પણ મોટરસાયકલ મારે અહીંયા એક છોકરો નતો ઘીરે, નકર તો મોકલે તમને હામું એકાદું.
હા, મારે ઓલાને ત્રણ વ્હીલ વાળાને આજ જ પંચર પીડ્યું, નકર હું લઈને જ બધે જાવ.
હા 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 હા,
તે હે જેમાં દાદા જાન કેમ છે નહીં થઈ?
એટલે પણ જાન ને મોડું થઈ ગયું, હવે પોગવાની તૈયારી હોય હવે જાન ને.
હમ
તારી હોનાની ચાચ, મોર તારે રૂપાની પાક, એવી હોનાની ચાચ રે મોરલો મોતી ચણવા જાય.
સોનાની જાત મોર તારે રૂપાની પાક, આવા સોનાની ચાંચ રે મોરલો મોતી જણવા જાય.
હે જેમાં દાદા હવે ગાણા નહીં સાંભળવા અને હને પોખવાની તૈયારી કરાવવાની હે.
હા હા,
તૈયાર હોય ને બધા તો પોખવા મોકલો તમારા ઘરના ને.
પણ ઈ પોખવાનું દી બધું તૈયાર જ છે, એકાદું ગાણું સાંભળો પાછા.
લે
વેવાઈ મારા સુતા છો કે જાગો, વેવાઈ મારા સુતા છો કે જાગો, એવા હોશીલા વર રાજે સીમડિયું ઢોળી માણારાજ.
ઉતા છો કે જાગો વેવાઈ મારા, સુતા છો કે જાગો.
હવે ગોરભા જો હું ઓલો કહું એને પોખવા દેવી હવે.
હમ એને તડામાર રખાવો. આમાં કરવાની જો ઈ ગાણામાં કેવું ગાય છે કે સીમડિયું ઢોળ નાખી, એટલે સીમડિયું બધી ઢોળ નાખી હે, એને ઉતાવળ રખાવો.
એટલે ક્યાં ગઈ?
એ આવી,
એ જાન આવી ગઈ છે, વરાજો પોખવાનો.
એ આવી આવી આવી. એક તો હલાતુંય નથી, ટાંગો ફેલ થઈ ગયો હે ને. ઉતાવળા ઉતાવળા પણ. હા,
એ જાન આવી ગઈ છે, વરાજો પોખવા જવાનો છે ગોરભા કે છે.
હાલો હાલો હાલો, ખટકરો.
એ ગોરભા હાલો જાપે વ્યા જઈશું ને.
હા, આ ઝાપે વહી જવી, નકર જાન આય હોરી વિયાવ છે ઘરમાં.
હા તે હાલો.
શક્તિમાન શક્તિમાન.
બાપા હો, કેટલેક જાવ, હમણાં ઘર આવી જાહે.
એટલે આયા ઉભા રહ્યો, પોખવા આવે હે.
અહીંયા આવે હે?
હા, એ કણ આયલા આવે હે.
હા, સારું સારું, બોલાવો જલ્દી.
આ ટેકો નીચે હું લાયો.
હે, મારે ક્યાં ટેકો હે?
હા.
જો હમર દાદા આવી ગયા પોખવા.
હા આવ્યા મારા હારા.
પાછા ઉભા રહ્યો, થોડાક પાછા ઉભા રહ્યો. આ ગોરભા પણ ક્યાં ગયા? આ તો ઓરા ઉભા રહ્યો, થોડાક ઓરા.
અરે આ
એટલે આ ગોરભા આવડા.
ગોર ભા પડી નો જાતા,
વરાજાને બહુ ઉતાવળ છે, ઘડેક પાછા રહ્યો ને.
સામે વઈ જાવ.
એ ગોરભા, હા બસ.
ઉતાવળ હોય જ ને, પેલી વાર શું.
લ્યો હાલો સાંડલો કરો સોકા સોડા. સ્વસ્તિના ઇન્દ્રો વધસદ, સ્વસ્તિના ઇન્દ્રો દૂત પીજમિન્દ્રા, સ્વસ્તિના પોકા. ચોખા સોડ્યા. હા, આ પિંડિયાને ઘા કરી દો બધી બાજુ એક એક.
ચાલો તો જરા.
ઇન્ડિયા પિંડિયા ઘા કરો, ઇન્ડિયા પિંડિયા ઘા કર, ઇન્ડિયા રે પિંડિયા રે ઘા કરો રે તમે.
વાહ દાદા વાહ,
હોય કાંઈ ભલામણા વરાજા.
તમે સ્લો કેમ બોલો?
મને અમારા ગોરદેવ.
એ જલ્દી કરો જલ્દી કરો, ઇન્ડિયા પિંડિયા ઘા કરી નાખો, કોઈ ના રે માથા નો ફોડશો રે, ઈ ધ્યાન રાખો.
સાચી વાત છે દાદા.
ઓમ સ્વસ્તિના ઇન્દ્ર. હાલો ઘા કરી નાખ્યા. બીજે એક પિંડિયું રહી ગયું.
ઈ પિંડિયું નથી, અહીંયા મેલવાનું છે કોરિયું.
ઠેક ઓલું કોડિયું કોડિયું. હા હા, તો ઓલું હામયું નથી ને એવું કાંઈ?
અમારે સોડી નથી, આ એક જ છે લાડકવાઈ.
હા તે વાંધો ને, હાલે તમ તો હું જેમ હાલે એમ હકી જ દઉં છું. લ્યો હા તે મેક દો અહીંયા, આ મેક દો અહીંયા નીચે.
પૈયા લાગે હે?
હા, હવે હને વધાવી લ્યો બે હાથે. એ વરરાજાને વધાવો ને વરહાગડીને વધાવો, ગોરદેવને વધાવી નાખો તમે. બક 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 બમ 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 બક બક બક
એ પણ એ દાદા, એ દાદા, ઈ તલવાર તો મને જો.
હા હા, વધાવી નાખ્યા.
એ ગોરભા, હવે પુમંગ મંગ પુમંગ ધડી મંગ નીત કરવું, પોંકવાનું હોટ કરાવો.
હા, પહોંચી જ નાખ્યા છે.
આ તે તો શું છે હવે?
હવે પીંડિયા પતી ગયા.
તેને બોલાવો, હાથ પહેરાવો.
હા હા, હું લેતી આવું.
હા, કન્યાને ઘાયે ઘા લેતા આવો. અને તમારે હાર લાયા છો વેવાય?
તમારી બાજુ ન હોય, તમારી બાજુ.
હે, એ આપણે બે હાર લેતા આવજો. આવડા મૂર્તિના હે નથી લાયા.
એ દાદા, માણા વસાળ આબરૂ હું કાઢો?
આવો પછી હે ને એ વેવા મને ધક્કો મારો માં.
એ હાલો ગોરબા,
આમાંય છોકરી આવી ગઈ છે.
હાલો કન્યા લાવો એક હાર લાવો અહીં મારી પાસે. ફેરાવો વરાજન હાર. સ્વાગત તાલ તાલિયા તાલિયા ગડગડાટ તાલિયા
લાવો.
પેરો દબો તાળિયા પાડો તાળીમાં હા તા રિશ્વત ના યાર.
આવડા એને ફોટો હરખો પાડ્યો ને.
ફોટો પાડી લીધો ને ભાઈ, આવી ગયું તમારું.
એ ગોરબા હાથ રખાવીને એક ફોટો લેવરાઈ લ્યો.
હા હાલો હાથ રાખો, આમ માથે હાથ રાખો આમ.
માથે નો એ ગોરબા હારે હાથ રખવો.
હા એટલે હા
આવી ગયો ભાઈ?
આવી ગયો.
એટલે ભાઈ તો બોલ તો ખરો, આવી ગયો હોય તો.
હા
આ કોણ છે?
કેમેરામેન હે,
કયા હે નામ હું એમનું?
નામ ઓલા હે મેહુલભાઈ.
એમડી સ્ટુડિયો વાળા.
હા
એટલે એમનું બહુ નામ છે.
તો એટલે જ બોલાવ્યા હે.
એવું હે?
હાલો હાલો ગોરબા.
હાલો હાલો, બસ મુહૂર્ત વઈ જાહે.
તમે હા ને બીજી તૈયારી કરાવો ખુરશીઓ ને બધું બરોબર.
હા
અને વરાજા તું હા ને આમ છો ભાંગી નાખ, પાણા ભાંગી નાખ.
હવ નાખું.
હા જમાઈ, પગ મેલજો.
હાલો
અરે તલવાર થી ના એ જમાઈ, પગ મેલો પગ.
ચાલ ભાઈ, એ તમે જાઓ, તમે અંદર તૈયારી કરાવો, તમે જાઓ.
તમે તો જાઓ.
ઊંધું ન થઈ જાય ક્યાં?
હવે કરો
ભાઈ સાહેબ પગ ઊંચો.
પગ ઊંચો કર્યા.
હાલો એ વરાજા હું મોર ભાઈ જાઉં હો.
થઈ ગયો. હાલો હા
થઈ ગયું થઈ ગયું. હાલો હા તો જાઓ, લ્યો હાલો પટેલ.
એ પણ માડ્યું આ ધલાતી ની ખુડચ્યું હરખાય. એટલે આ ખુડચ્યું ને એવું લાવી નાખ્યા, એ આવડા કેમ નો આયા? હા આયા લ્યો.
એટલે ઉગા ખુરશી મેક દીધી ને.
હા મેકી દીધી. આ
ક્યાં ક્યાં ગયા ગોરભા ની પણ
ગોરબા પણ હાલી નથી શકતા હરખા, એટલે ધીમે ધીમે હાલ્યા આવતા હશે.
એટલે આ પટેલ લઈ પાડી દી એમને.
હવળા હવળા.
વેવાય અવળા.
આ વેવાય ને તમે સંભાળો.
હા હવળા પટેલ.
લ્યો હાલો
લ્યો લ્યો ગોરભા.
વરાજા બે જાઓ.
પાથરો.
અરે ભાઈ કેમેરા વાળા બરોબર છે ને? રેડી હાલો.
આ પછી વાયલે દે કઈ નો કેતો કે
હા તમારે ફોટા લેવાનો મેળ આવશે ને?
સીન હરખા આવે છે ને ભાઈ તારે.
હા ભાઈ પૂછવું જ પડે ને.
હા પછી કીસ મારે આડું આવ્યું.
હા
કેસટ હારી નો આવી તો પૈસા નહીં દો કઈ.
લ્યો હવે રેડી ને, બે ગયો હરખાય. મારો દીકરો મારી સામે આ વરાજા કેમ કરે છે?
હવે લ્યો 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 તમે થાતું એ કરો.
થતું કન્યા પધરાવો સમવર્તે સાવધાન.
લે, આ ગોરભાની તો મને માંડવાને હેઠે બોલાવે છે, લે જાવા દે.
એ સૌ શેટા રેજો, સૌ આઘા રેજો, મારી બેની મંડપમાં આવે છે. આઘા રેજો હો ભાઈ, મંડપમાં આવે છે.
હા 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 હા
આ કન્યા આવી, આય આય આવો કન્યા.
હાલ.
બે લો.
હા.
હા, આઈ રે, આઈ રે બટા, આઈ રે, આઈ રે.
ગોરભા, શું તમે વિચાર કરો છો?
વિચાર તો હવે શું કરાવું એમ.
હા,
એટલે હવે હે ને હવે ગાણા બાણા ગાવ બરોબર, અને વાહ વાહ જેવું ભાઈ રેવા તમે તમારો.
તું ક્યાં ગઈ હતી બટા?
કોણ હું?
હા,
હું બાત બ્યુટી પાર્લરમાં.
હે કરે માર દીકરો પાર્લરમાં ગયો તો અસર થઈ ગઈ લે.
એટલે ગોરબા લગન તો વાંચો હવે.
હાલો હવ લગન તમારા બાપ પેલા નો વાંચવાના હોય, એ તો ફેરા ફરવાના બાકી છે.
તે ઠેક ઠેક, હા હા હા.
આ ઓલી શેડા શેડા ને એવું બાંધીને કમ્પ્લીટ કરો. હાલો,
આ શેડા શેડા ને એવું બાંધી દઉં તો આ ઓલું થાળી તમારે ક્યાં ગઈ? સાનલો સાનલો ચોખાની આમે ભેજા લેતો જા.
એ આઈ રે આમે અણવર જરાક લઈ લ્યો ને, અહીંયા સામે જ મેલી છે, કાંઈ સામે જ પડી.
એ થાળી ને હાજર જ રાખજો. અહીંયા હું સાંડલા કરી જ કરવાના હોય, જ્યાં સુધી માંડવા હેઠળ હોય ને ત્યારે સાંડલાની જરૂરત પડશે.
અહીંયા જો.
હાલો ભાઈ લાવો.
પણ ગળા ટૂંકો આવી જાય, ખમોત ખરા.
હા લાવો શેડો, લાવો શેડો, શેડો લાવો, શેડો.
ગોરબા શબ્દ જ બોલતા જાઓ.
શેડા શેડી બાંધું હું હો.
બાંધો બાંધો, કાંઈ બોલ.
શિવ પાર્વતીની જોડે બ્રહ્મા વિષ્ણુ મહેશ્વર લક્ષ્મી વિષ્ણુની જોડે, બ્રહ્મા બ્રહ્માની જોડે, એવી જ જામકુ ને જતીની જોડી બંધાઈ ગયો. છેડા છેડે હાલ્યો સાંડલો ચોખા કરો.
આ કંકાવટી લેવા રગડીને મોકલે છે.
હશે હવે.
અરે બટા, અમે ગઈઠા માણા કેવાય, તું જુવાન કેવાય બટા.
લે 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 લે, સાંડલા કર ગોરભા કે.
ઓમ સ્વસ્તિ ના વધસ જય, સ્વસ્તિ ના પોખા વિશ્વવસય, સ્વસ્તિ ના ઓમ ગડબડ ગોટો ઓમ આ આ આ.
ગોરભા, એવું ક્યાં આવે? આ આ આ એવું ક્યાં આવે?
તો તમે કોઈ ગીત ગાઓ, નકર મારે ને મારે ગીત ગાવા પડશે.
હાલો હાલો, સાંડલા કઈ થઈ ગયા બીજું.
થઈ ગયા ને? ये दूल्हे का चेहरा सुहाना लगता है, दुल्हन का तो दिल दीवाना लगता है।
કા તો દિલ દીવાના લગતા હે. ધડકન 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 ધડકન.
આ શું?
અરે ગીત છે.
ધડકન ધડકન.
હા, અમારી દીકરી હારે જાતી તમે ધડકન તો ધબક થાતી હોય ને.
બરોબર.
હા, બાની વાત હાચી છે.
હાલો ફેરા ફરી લો, ફેરા ફરી લો.
ઘડીક વારમાં.
લગ્ન વાંચ લો પેલા, લગ્ન વાંચ લો એમ તો.
પેલા વાંચ લ્યો ને, આ બધા સાંભળી લે ને.
હા, ઓલું લગ્ન નો પડો ક્યાં ગયો?
ઈ પડો નથી આમાં ભાઈ, મેં ફોટો પાડેલો છે.
એવો હતો.
આ મોર વ્યા તો મોર.
એટલે પણ
હા, નકર શૂટિંગ માં હરખા નહીં આવો.
એ અણવર જરા ખાલવા દે.
આ બસ ન્યાચીને વાંચો.
દાદા હળવા
બસ બસ,
અરે ભાઈ આડો નથી આવતો ને કીજો.
કહી દેવાનું કા દાદા,
હા
અરે બટા
શરમમાં ન રહેતા તો.
આમ થોડાક રહ્યો આમ.
હા,
તમારું ફેસ આમ રાખો.
હાલો હસ્ત મેં આપનો સમય સમવર્તે સાવધાન.
ગોરભા, આ કન્યા અત્યારે ગુંગા કાઢે.
અરે ઈ તો મીઠાઈ વધારે ખવાઈ ગયો, જીરીક આવ્યા બટાકા કાઢતી નહીં.
હા, હાલો અહીંયા હાથ રાખો, અહીંયા બે તમે અહીંયા હાથ રાખો, અહીંયા રાખો બા. હાલો આનમાં તે આ ઢાંકી દો.
તમારી રીત ઢાકો તો.
એટલે આ ઈ વાત બરોબર. શું રાજે તે માન માર ખંભે હતો.
લ્યો વાંચો.
લે ગાણા બાણા ઘરે બંધ કરજો બધા. અને
એ છોકરીઓ, બાપા ઘડીક શાંતિ રાખો ને. આ ગોરભા વાંચે છે, નથી સમજાતું તમને?
હા દેખ એ હા, ચોખા લાવો અહીં, ક્યાં ચોખા લાવો, ચોખા લાવો.
શાંતિ રાખો ઘડીક વાંચણીમાં બધા.
લઈ લ્યો, લઈ લ્યો.
હેતાન શ્રી ગામ પીપળાળથી જેમાં દાદા ભૂલાઈ ગયું.
તમે હરખું વાંચો ને.
સસમા આડાવડા થઈ જાય છે. સર ખુશાલી સાથ જણાવવાનું કે ઢીકવાળેથી સોમાભાઈ એમના દીકરા જતીનભાઈના શુભ લગ્ન પીપળાળી નિવાસી શ્રી જેમાભાઈ ઉર્ફે જેમા દાદા એમના દીકરી શ્રી જમકુના શુભ લગ્ન જતીન જોડે નિર્ધારેલ છે. શિવ પાર્વતીની જોડી, બ્રહ્મા વિષ્ણુની જોડી, ગણમણ અને એવી જ ગોર અને ગોરાણીની જોડી સૌભાગ્યવતી રહે.
હે ગોર મહારાજ,
અલ્યા એવી જતીન અને જમકુની જોડી અખંડ રહે, અખંડ સૌભાગ્યવતી ભવ, અખંડ સૌભાગ્યવતી ભવ.
પણ હળવા મને તમારો ગેબો વાગે દાદા.
વરરાજાને બાડો કરશો.
એ ગોરભા હવળા રહ્યો.
હા હા, એટલે પણ મારે ધાર્યું નથી.
ચોખો આંખમાં વહી ગયો.
અરે અરે, આમ જો ચોખો મારી છોકરીને આંખમાં નાખી દીધો.
હવે આ તો લ્યો.
એટલે લાવો ચોખ્ખો વહી ગયો.
હા, આમ ન હોય, ગોર નો
હવે હે કોઈ તમારા ગામમાં કણું કઢાયું હોય તો બોલાવીને ચોખ્ખો પાસ લીધો.
ના ના, હવે ઊભા કરો, ઊભા કરો.
હાલ્યો, આ લગ્ન વાંચ લીધા છે.
થઈ ગયું, થઈ ગયું બટા, થઈ ગયું.
હા,
હવે તમે તમારે આમ જો મંગળ વર્તાય છે, ગાણા સગાવજો તમે તમારે. હાલો થાવ ઉભા અને પેલું મંગળ વર્તાવો. પેલું મંગળ વર્તાવાનો સમય, ઓમ સાવધાન. પેલા મંગળ શેના દાન દેવાશે તો તમે શાંતિથી સાંભળજો. પેલા મંગળ એપલ નો ફોન આપવામાં આવે છે, એનું પણ દાન દેવાય છે. હાલો પેલું મંગળ વર્તાવો. ધ્યાન રાખજે વરાજની.
હા હા.
હો અણવર હો ને. હાલો ગાઓ. એ પેલા પેલા મંગળિયા વર્તાય રે, પેલા પેલા મંગળિયા વર્તાય રે, પેલા મંગળ એપલ ના દાન દેવાય રે, પેલા મંગળ આઈફોન ના દાન દેવાય રે, એમ કરી પેલું મંગળ પૂરું થાય.
બે હાથો નહીં ગોરબા, ચાલુ જ રખાવો.
આ ખુરશી
ભાઈ બેસ્યો નહીં વરાજા.
તારે ફેરા એક હારે?
હા હારે ફરવાનો ભાઈ જમા દાદા જલતલ હોમમાં બોલાવો.
હા, એટલે જોતલ ને.
હા નથી કોઈ
આ રહ્યો છે ને એનો મોટો ભાઈ.
હા, અમારો
છે ને?
હા, આ રહ્યો, આ રહ્યો.
લાવો ચોખા લાવવાની છે. હા લાવો. હા જતલિયા ટુવાલ બુવાલ કાંઈ લાયા છો?
ના,
લકી કાંઈ નથી.
ઈ ગૂગલ પે કરવાના.
રોકડ રકમ હે.
ગૂગલ પે દે.
હાલો ભાઈ આ નાખો.
ઓલું આડું રાખો.
ચાલો કન્યા, કન્યા ચાલો.
બડી આ ઝાલો, હું પકડું.
વરાજા તું જાય. હમ હમ જવતલ જવતલ હોમાં જવતલ જવતલ બે હાથ રાખવાના હોય. જવતલ હોમો ભાઈ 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 બેન ને જવતલ હોમે ભાઈ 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 બસ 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 બસ. ચોખા ખૂટી, ચોખા ખૂટી રહી છે, ચોખા.
રોમા, પછી માથું દુખશે તને.
આ ગોરબા ફેરો ચાલુ કરાવો.
હૈસે બટા, હું થયું?
એ વેવા એ તમે નો રસ્યો આ થાળી લઈ લે. સાને રજા, સાને રજા, સાને. અને હાલો બીજો મંગળ હો. હાલો બીજો મંગળ સગાવો.
અલે મારી છોકરી પડી ગઈ. લે બેટા,
એ ઊભી રે.
બટા ધ્યાનથી.
બીજું મંગળ.
ગોરબા ઓલો માણેક થમ તો રાખો ને.
એ બધું રાખેલું હોય, ઓટોમેટિક હોય આમાં.
ઠેક ઠેક, હા હા.
दूसरा मंगल पूरा हो जाने वाला है, दूसरा मंगल पूरा हो जाने वाला है, ये दूसरा मंगल पूरा हो गया। अब जवतल होम में चलो आ जाओ।
ફટાફટ.
हाँ चलो, अब तुम जल्दी जल्दी जवतल होम नाखो। चलो ए रेवन, तुम जालो इधर।
એ ઊંધું છે, આમ પકડો ગોર મહારાજ.
ઊંધું સતુ सब सब चलेगा। जवतल होम डालो। दूसरे मंगल में हम हिंदी भाषा का प्रयोग करेंगे। हम दूसरा मंगल દાન દેવાય છે પણ દાન લેતા નથી તો દૂસરા ચલો.
આઈ આઈ બટા, આઈ છે.
એ પણ માંડવા હેઠળ તો મૂંગ્યું મરો ઘડીક.
એ વડીલ વડીલ, તમે જરાક દારો દ્યો, દારો દ્યો.
માંડવા હેઠળ ઘડીક મૂંગ્યું મરો, ગોર પાકે ઈ કરો.
હા.
તાર બાપુ કી જાય તો થાની વેચા.
એ જે રોવાનો વારો નહીં થાય, રોવાનું થાય ત્યારે હું કહીશ તમને. હે હાલો, ત્રીજું મંગળ આવીને હો, ત્રીજા મંગળમાં થાય ગુજરાતી, બરોબર?
હા
ત્રીજું મંગળ. હું
ઇંગ્લિશ નું આવડે
English, I am notice English.
એવું?
હો, Thank you very much.
સારું લ્યો હાલો.
જા, ત્રીજું મંગળ.
Happy birthday.
એટલે એ પટેલ, આ તમારા વરરાજાને સમજાવો.
એટલે આ હરખીનો ફેરા ફરીને.
એ ઉતાવળ રાખો.
ત્રીજા મંગળ ગાયું કે રાજન દાન દેવાયા. લે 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 લે, એમ નથી કરું કાલાયું. હાલો વિયાવો. જો અહીંયા સેલું મંગળ બાકી રહ્યું છે વેવાય, સેલું મંગળ જ બાકી રહ્યું છે.
હવ હા હા, જાઓ તો રોમાવો.
સેલું મંગળ પૂરું થાય ને એટલે આ આને આપવાનું છે આપણે.
હા હા, પણ દેવરાવો તમારે જે દેવરાવો.
ચાલો ચાલો, ચોથા મંગળ એવા આજ રીતે ભાઈ બહેન ને જવતલ હોમે છે, પણ જવતલ કોઈ કાળે હોમાતા નથી, તો એ જવતલ પણ હેઠા વહી જાય છે.
દાદા
એ એ એ વડીલ, આ સમજાવો, આ તમારા ઘરના ને એને જે વાર છે.
આ હારા આમને
અને આ
ઘડીક મૂંગ્યું મરો, ઘડીક મૂંગ્યું મરો તમે.
તારા બાપાએ તો સકરી ખવડાવી દીધી.
એ પટેલ, તમે લાયા છો કાંઈ?
હો શું
ઓલા આ જવતલ હોય ને એને કાંઈ દેવાનું
એ અમારા તરફથી ન હોય ભલા મને, તમે આ ડખો કરાવશો ગોર.
એટલે મારા તરફથી હોય.
એ અમે ગૂગલ પે કરી દે, હું કરી દઈ.
હા
મારા બાપાને થોડોક મગજ ઓછો હે.
હા તે વાંધો નહીં, એવું. હા હા, તે એને ચોથું મંગળ.
હા
હાલો, હા છેલ્લું મંગળ હે હો.
હા હા,
કન્યા આગળ બી આવો, વરાજો પાસે વહી જાય હો.
હા
બહુ ઉતાવળી. દાદા હરખું કરજો.
એ હાલો હાલો, ચોથું મંગળ.
હા,
ચોથા ચોથા મંગળિયા વરતાયા રે.
સૌભાગણ રે
વિજેત ને જરાક ગાયું તો ઘાયે ઘા ચોથું મંગળ પૂરું થઈ ગયું.
ફરીને ફેરવો.
હવે ફરી ન ફરાય, પાંચ હોય ને. બે જા. એ આ વરહાગડે આ ખુરશી બદલાવો તમારી બાપ.
હાલે નો હાલે?
હાલ હાલ હાલ.
હા,
હવે વેવાય
ક્યાં ગયો અણવર?
હા
તમે આશીર્વાદ આપજો.
હાલો.
વેવાઈને બે આશીર્વાદ આપો.
હા
એટલે ફોટા વાળા ફોટા લઈ લે. હું એવું
હા રહી ગયો,
રાખો માથા. હાલો ભાઈ, કેમેરા વાળા તમારા ફોટા લઈ લે. આવી ગયા? રેડી.
આવી ગયા. એટલે પણ મોઢામાં જ ફાટ તો ખરો, અમને ખબર પડે.
કેમેરા વાળા મૂંગા નથી ને?
હાલો આવી ગયા.
બોલતાય નથી.
હાલો રેડી, આવી ગયા ને?
મામા દાદા, જમવાનું ક્યાં રાખ્યું?
હા, જમવાનું મન ન ખબર હોય, જમવાનું ક્યાં રાખ્યું હોય.
એ જમવાનું પેલા, અત્યારે પેલા આપણે વશમાં વિદાય લઈ લ્યો.
હા, વિદાય લઈ લે, પછી હું ઉપાધિ નહીં.
હા એમ
હાલો બધા નાખો માંડો, બધા નાખો ગાયક. હાલો જો આ સોખા હે, સોખા સોખે માંડો બધા નાખો.
અણવર ક્યાં ગયા? હા, હાલો પકડો.
એ આ કન્યા રો રો કરે હે, તમે ઘડીક એ ઘડીક નો રસ બટા.
માંડવો વધારી દ્યો.
એટલે સોખા ખાઈ જતો ને તું.
બસ એ બધું ન કોક ભૂવા હોય તો પૈનમાં આવી જાય, એમ ક્યાં ન કરશો. હા,
કી બાજુ?
આમ આગળ આગળ માંડવો વધારવાનો. આ બસ રેડી. હવે હાલો વિદાય લે, લઈ લો વિદાય, અને પછી ગાડીએ આવો, બરાબર?
હા
પછી ગાડીએ બેહારીને પછી રસોડે જઈશું. હે હાલો, અને મેક દો ઉલટા.
હા હા
હાલો વિદાય લઈ લો.
આ દાદા આયો.
મારી છોકરી,
આ બાધે હેક રોવે હે.
એ ગોરબા પછી કઈ કયો કયો
હા, એ ઘડીક બાઈક લેવા હૈયું ભરાઈ ગયું હોય, હૈયું ભરાઈ ગયું હોય.
ઓછી રોવો એમ કયો ગોરબા.
બસ બસ, એ ઓછા રહો, ઓછા રહો, પછી કઈક થઈ જાય છે. ઓછા રહો.
અમારી એક ને એક છોકરી છે.
તે બધાની એક જ હોય કે દહ દહ નો હોય એમ કહું.
તાર બાપુને મળ,
સાની રીતા, સાની રીતા બેટા,
હે હોય હોય, ઉપર માથા નાખ.
રોજ નહીં બેટા, બસ બસ, અમે તો રોવાય નહીં દાદુ, સાની રીતે હાવ.
બરાબર.
તારા ભાઈને મળજે.
આ તારો ભાઈ ઉભો.
બસ બસ બેન, હવે તમે.
એ ગોરબા, ગોરબા તમને શું થયો?
મને ગોરાની બહુ હેરાન કરે છે.
તે હથડે રહેતા
આ ગોરબા, હવે ગાડીએ લઈ લ્યો. હાલો, વરાજાને ઊભો કરો.
હાલો વરદા, ઊભો થા, લે ઊભો થા, ઊભો થા.
હાલો બેટા, હાથમાં રાખ.
હાલો ગાડીએ હાલો, પછી જમણવારે પછી પહોંચી જઈશું.
હાલો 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 હાલો. હા એમ હાલો, ગાડીએ લઈ લ્યો.
હાલો ગાડીએ.
મારી છોકરી.
એ એ સમજી જાઓ, સમજી જાઓ, એ સમજી જાઓ, એ સમજી જાઓ, સમજી જાઓ.
ગોરબા સમજાવો સમજાવો.
હશે હશે, બધાને દુઃખ તો થાય જ છે ને, દુઃખ થાય. હશે હશે. ગાડી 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 ગાડી.
હાલો હાલો, ગાડી હાલો.
હાલો, એટલે બસ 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 બસ. આ ગાડી જા, ગાડી જા,
મારી એક ને એક છોકરી છે.
ગાડી જા, ગાડી જાઓ પુત્ર, ગાડી જા. આમ પાર પાર જ નથી આવતો, આમ જ કઈક કરવું પડશે. શક્તિમાન, શક્તિમાન.